ભારતીય જનતા પક્ષનો ગઢ છે. દાયકાઓથી કડી વિધાનસભા સીટ એ ભારતીય જનતા પક્ષ જીતતો આવ્યો છે. ભારતીય જનતા પક્ષના જે પણ ઉમેદવાર અમારા પક્ષ દ્વારા નક્કી કરવામાં આવે એમને જંગી બહુમતીથી વિજય અપાવશે. પસંદગીની પ્રક્રિયા હવે ભારત સરકારના નોટિફિકેશન પછી અમારા પક્ષ દ્વારા પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા કરવામાં આવશે.
ગુજરાતની બે એવી વિધાનસભા કે એની પેટા ચૂંટણીની આખા ગુજરાતમાં ચર્ચાઓ થઈ રહી હતી કે આ વિધાનસભાની પેટા ચૂંટણી ક્યારે જાહેર થશે. પણ આજે જ્યારે ચૂંટણી પંચે આ બંને વિધાનસભા એટલે કે એક છે કડી વિધાનસભા, તેમના જે ધારાસભ્ય હતા કરશનભાઈ સોલંકી, તેમનું કેન્સર જેવી લાંબી બીમારીથી નિધન થયું, ત્યારથી આ બેઠક ખાલી પડી હતી. એવી જ એક બીજી વિધાનસભા છે એ ટોપ ઓફ the town બનેલી છે અને તેમના ધારાસભ્ય હતા એવા ભૂપત ભાયાણી, તેમને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા, ત્યારથી આ બેઠક ખાલી પડી છે. પણ આજે વાત કરવી છે કડી વિધાનસભાની પેટા ચૂંટણીની. કેમ આ પેટા ચૂંટણીમાં આ વખતે ખરાખરીનો જંગ થવાનો છે, અહીંયા ભારતીય જનતા પાર્ટી કોને મેદાને ઉતારી શકે છે તો કોંગ્રેસ પણ સામે દમખમથી લડવા માટે કોને મેદાને ઉતારી શકે છે. આમ તો આ વિસ્તાર એ પૂર્વ નાયબ મુખ્યમંત્રી એવા નીતિન પટેલનો ગઢ ગણવામાં આવે છે. નીતિન પટેલ પણ હવે આની અંદર કોઈ નવા જૂની કરે તો નવાય નહીં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું હું કૃણાલ આહિર. ગુજરાતની બે વિધાનસભા છેલ્લા કેટલાક સમયથી આ ખાલી પડેલી છે. એક છે વિસાવદર અને બીજી છે કડી. આમ તો વિસાવદર તો અત્યારે ટોપ ઓફ the town માનવામાં આવે છે, કેમ કે ત્યાં પણ ખરાખરીનો જંગ છે, કેમ કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને હવે મેદાને ઉતારી દીધા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ કોને મેદાને ઉતારે છે એ આવનારા દિવસોમાં ખબર પડશે. પણ આ કડી વિધાનસભા એટલા માટે પણ મહત્વની છે કે મહેસાણાથી જે ચૂંટણી લડી અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા કહી શકાય એવા નીતિન પટેલનો આ ગઢ ગણવામાં આવે છે અને નીતિન પટેલનું આ બેઠક ઉપર ખૂબ મોટું પ્રભુત્વ પણ છે, પોતાની લોકચાહના પણ છે અને કાર્યકર્તાઓ અને મતદારોમાં તેમની સારી એવી પકડ પણ છે. પણ આજે વાત કરવી છે આ બેઠક ઉપર કયા એવા જાતિગત સમીકરણો કામ કરે છે, આ બેઠક ઉપર કેટલા મતદારો છે તે મહત્વની ભૂમિકામાં છે. તો વાત કરવામાં આવે કડી વિધાનસભાના કુલ મતદારોની સંખ્યામાં તો અત્યારે કડીની અંદર બે લાખ નેવ્યાસી હજાર સાતસો ને છેતાલીસ જેટલા મતદારો છે.
અને જો વાત કરવામાં આવે જાતિગત સમીકરણની, તો આ બેઠક ઉપર સૌથી વધારે કોઈ મતદારો હોય તો એ ઠાકોર સમાજના છે. અહીંયા ત્રીસ ટકા જેટલા મતદારો ઠાકોર સમાજમાંથી આવે છે. અને બીજી જો કોઈ એવી જ્ઞાતિ હોય તો એ છે ઓબીસી, અને ઓબીસી સમાજમાંથી પણ બાર પોઈન્ટ પાંચ જેટલા મતદારો છે, બાર પોઈન્ટ પાંચ ટકા જેટલા. અને મુસ્લિમ સમુદાયમાંથી જો મતદારોની વાત કરવામાં આવે તો નવ ટકા જેટલી વસ્તી મુસ્લિમ સમાજની છે. અને સાથે સાથે જ રબારી સમાજ પણ અહીંયા ચાર ટકા જેટલું મતદાનનું પ્રભુત્વ ધરાવે છે. બ્રાહ્મણ સમાજની સાથે સાથે દરબાર સમાજની પણ અહીંયા ચાર ટકા જેટલી મતદાન છે અને પ્રજાપતિ સમાજનું પણ અહીંયા ચાર ટકા જેટલું મતદાન છે. એટલે જો સીધી ભાષામાં આ વિધાનસભાની વાત કરવામાં આવે તો આ વિધાનસભા આમ તો અનામત સીટ છે, પણ તેમ છતાંય અહીંયા ઠાકોર સમાજનું સૌથી વધારે પ્રભુત્વ છે. ત્યારબાદ ઓબીસી સમાજ પણ અહીંયા કાંટેકી ટક્કરની ભૂમિકામાં રહે છે. તમે ગઈ વખતે બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં જોયું હશે, જે કરશનભાઈ સોલંકી હતા તે વનસાયડાની અંદર જીત્યા હતા. અને તમને બધાને ખબર છે કે મહેસાણાના પૂર્વ ધારાસભ્ય એવા નીતિન પટેલ અને કરશન પટેલ વચ્ચે, માફ કરજો, કરશન સોલંકી વચ્ચે હંમેશા ગ્રજગ્રાહ રહ્યો છે. તો સામે નીતિન પટેલ પણ કરશન સોલંકીની સામે પણ મેદાને ઉતરી ચૂક્યા છે. આમ તો બંને ભારતીય જનતા પાર્ટીમાં હતા ત્યારથી તેમનો વિવાદ ચાલતો હતો, પણ જ્યારથી આ બેઠક ખાલી પડી છે ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી કોને મેદાને ઉતારે છે તેને લઈને આજે જ્યારે નીતિન પટેલને પૂછવામાં આવ્યું ત્યારે શું કહ્યું નીતિન પટેલે, આવો એ પણ સાંભળીએ.
વિધાનસભાની ચૂંટણી આજે ભારત સરકારના ચૂંટણી પંચે નોટિફિકેશન જાહેર કરી અને ગુજરાતની કડી અને વિસાવદર બંને સીટો જે અત્યારે ખાલી છે એ બેઠકો ઉપર ચૂંટણીની તારીખ જાહેર કરી છે અને ઓગણીસ જૂનના રોજ કડી વિધાનસભાનું અને વિસાવદર વિધાનસભાનું મતદાન થશે અને એ પ્રમાણે હવે તબક્કાવાર બધી જ ચૂંટણી પ્રક્રિયા ફોર્મ ભરવાથી માંડી પરત ખેંચવા અને પ્રચાર કરવો ત્યાં સુધીની બધી પ્રક્રિયા અમારા ભારતીય જનતા પક્ષ દ્વારા સતત કાર્યકરો સાથે સંકલન કરી પ્રજાની વચ્ચે જઈ અને કરવામાં આવશે. અને અમને વિશ્વાસ છે કે કડી એ ભારતીય જનતા પક્ષનો ગઢ છે. દાયકાઓથી કડી વિધાનસભા સીટ એ ભારતીય જનતા પક્ષ જીતતો આવ્યો છે અને આ વખતે પણ કડીની વિકાસ યાત્રાને વધુ આગળ વધારવા માટે કડીના દેશભક્ત, રાષ્ટ્રપ્રેમી અને ભારત માતાના સેવક એવા બધા જ મતદારો ભારતીય જનતા પક્ષના જે પણ ઉમેદવાર અમારા પક્ષ દ્વારા નક્કી કરવામાં આવે એમને જંગી બહુમતીથી વિજય અપાવશે.
ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા હવે ભારત સરકારના નોટિફિકેશન પછી અમારા પક્ષ દ્વારા પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા કરવામાં આવશે. અમારા પક્ષની પદ્ધતિ પ્રમાણે શક્ય છે કે નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવે. આ નિરીક્ષકો કડી આવે અને કાર્યકરોને મળે, હોદ્દેદારોને મળે, એમનો અભિપ્રાય મેળવે અને પછી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં ચર્ચા વિચારણા કર્યા પછી વધુને વધુ લોકપ્રિય એવા ઉમેદવાર અમારા પક્ષ દ્વારા જાહેર કરવામાં આવશે.
નીતિનભાઈ તો હસતા હસતા કહી દીધું કે ભારતીય જનતા પાર્ટી જે નક્કી કરશે, દાવેદાર હશે, એમને જેને પણ ટિકિટ આપે તેને અહીંના વિસ્તારના મતદારો ચૂંટીને મોકલશે. આવો એક એમને રદિયો તો આપી દીધો, પણ ખરેખર કડી વિધાનસભાની બેઠક ઉપર જો ભારતીય જનતા પાર્ટીના ટિકિટના દાવેદારોની વાત કરવામાં આવે તો સૌથી પહેલા એવા ભારતીય જનતા પાર્ટીમાંથી Hitu Kanodiya એ પ્રબળ દાવેદાર માનવામાં આવે છે. Hitu Kanodiya ભૂતકાળમાં પણ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને હવેથી કડીમાં પણ તેમનું દાવેદારીમાં સૌથી આગળ નામ ચાલી રહ્યું હોય તેવા ક્યાંક સૂત્રો પાસેથી સમાચાર મળી રહ્યા છે. અને તે સિવાય પણ બીજા નામો ચર્ચામાં છે અને એને વાત કરવામાં આવે તો રમેશભાઈ સોલંકી, ઈશ્વરભાઈ મકવાણા એ પણ પ્રબળ દાવેદાર માનવામાં આવે છે અને સાથે સાથે મણિલાલ વાઘેલા, સાથે પ્રહલાદભાઈ પરમાર આ બેઠક ઉપર એમનું પણ પ્રભુત્વ છે, તેમનું પણ નામ ભારતીય જનતા પાર્ટીના લિસ્ટમાં અત્યારે આગળ ચાલી રહ્યું છે. પણ સૌથી મહત્વનું નામ હોય, સૌથી આગળ ચાલતું કોઈ નામ હોય તો છે Hitu Kanodiya. જો ભારતીય જનતા પાર્ટી હિતુ કનોડિયાને ટિકિટ આપે તો સામે કોંગ્રેસમાં પણ એવા ચાર ઉમેદવારોના નામ અત્યારે આગળ ચાલી રહ્યા છે હાઈકમાન્ડના લિસ્ટમાં, તો એ છે રમેશભાઈ ચાવડા, એમને પણ કોંગ્રેસ કદાચ ટિકિટ આપી શકે છે અને કોંગ્રેસના જે પ્રબળ દાવેદાર જેમને માનવામાં આવે છે એવા પ્રહલાદ પરમાર હોય કે પછી પ્રવીણ પરમારને પણ કોંગ્રેસ એ દાવેદાર તરીકે અત્યારે લિસ્ટમાં માનવામાં આવે છે. પણ જો આ રીતના અમે જે તમને નામ આપ્યા એ સૂત્રો પાસેથી મળી રહ્યા છે, આમાંથી કોઈને ટિકિટ આપે તો ખરાખરીનો જંગ કડીની અંદર જોવા મળે છે. જો ભારતીય જનતા પાર્ટી કોઈ નવા ઉમેદવારને મેદાને ઉતારે તો સામે કોંગ્રેસ પણ જો આ જે ચાર નામ છે સિવાયના કોઈ નામને મેદાનમાં ઉતારે તો પણ રસાકસીનો જંગ અહીંયા જોવા મળવાનો છે, કેમ કે ઓબીસી અને ઠાકોર સમાજની વસ્તી ધરાવતી આ બેઠક છે અને ભૂતકાળમાં પણ આ બેઠક ઉપર ઘણી ઉથલપાથલ થઈ ચૂકી છે અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી એવા નીતિન પટેલ પણ અહીંયા દમખમથી પોતાનો પ્રચાર કરતા હોય છે. આ વિસ્તારમાં નીતિન પટેલનું પણ ખૂબ મોટું પ્રભુત્વ છે, કેમ કે મહેસાણાથી છેલ્લા ઘણા સમયથી ત્યાં જીતતા આવતા હતા અને આ વિસ્તારમાં તેમની સારી એવી પકડ છે. પણ અત્યારે હાલ તો તે કોઈ ધારાસભ્ય નથી કે નાયબ મુખ્યમંત્રી નથી, તેમ છતાંય લોકોમાં તેમની લોકચાહના એટલી જ છે. એટલા માટે હવે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ માટે આ સીટ હવે કાંટેકી ટક્કર બનવા જઈ રહી છે. પણ ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈ પ્રબળ દાવેદારમાં જો સૂત્રો પાસેથી નામ મળે છે તે પ્રમાણે હોય તો હિતુ કનોડિયાને ભારતીય જનતા પાર્ટી મેદાને ઉતારી શકે છે અને કોંગ્રેસમાંથી પણ જે ચાર નામો સામે આવી રહ્યા છે તેમાંથી પણ કોઈને ટિકિટ મળી શકે તેવા અત્યારે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. હવે એ તો આવનારા દિવસોમાં ખબર પડશે કે કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ કોને મેદાને ઉતારે છે. ચોમાસાના વરસાદની સાથે સાથે હવે જનતાને આ નેતાઓના ભાષણથી પણ ભીંજાવાનો અત્યારે એક સમય આવી ગયો છે. ચૂંટણીનો માહોલ સર્જાયો છે. ફરી વખત ગુજરાતની અંદર રાજનીતિ તેજ થવાની છે, નેતાઓના ભાષણો શરૂ થવાના છે, રેલીઓ શરૂ થવાની છે. તો તમને શું લાગે છે કે હવે વિસાવદરની સાથે સાથે કડીમાં પણ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ કોને મેદાને ઉતારી શકે? આ ચૂંટણી ખરાખરીના જંગની અંદર ફેરવાઈ જાય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.